હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ ઓછી વસ્તુથી અને જલ્દીથી બની જાય તેવો handvo બનાવીશું, ગુજરાતીઓનો ફેમસ handvo. ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક બાઉલ હાંડવાનો લોટ લેશું. તેને આપણે એક બાઉલ છાશમાં પાંચથી છ કલાક સુધી પલાળી દેશું. જો તમારે હાંડવાનો લોટ ઘરે ના બનાવતા ફાવે તો માર્કેટમાં તૈયાર મળે જ છે. તમારી છાશ ખાટી હશે તો આથો જલ્દીથી આવી જાય છે. ત્યારબાદ આપણે લસણ અને મરચાંને ખાંડી લેવાના છે. લસણ ને મરચાંનું પ્રમાણ તમે તમારા હાંડવાની ક્વોન્ટિટી ઉપર રાખી શકો છો. અહીંયા આપણે લાલ મરચાંનો ઉપયોગ કર્યો ના હોવાથી લીલા મરચાં એક બે વધારે જ યુઝ કરીશું. સરખી રીતે તેને આપણે ખાંડી લેશું. ત્યારબાદ શિંગદાણાને પણ ખાંડી લેવાના છે. છથી સાત કલાક પલાળ્યા પછી આપણું બેટર આ રીતે ફૂલી જશે, એટલે સમજી લેવાનું કે આપણો હાંડવાનું બેટરમાં આથો આવી ગયો છે અને તે હાંડવા માટે એકદમ રેડી છે. આ રીતે મિક્સ કર્યા બાદ તેમાં આપણે ખાંડેલા શિંગદાણાને એડ કરી લેશું. અહીંયા શિંગદાણાને તમે જરા પણ સ્કીપ કરતા નહીં. શિંગદાણાથી આપણા હાંડવાનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે અને ખાવામાં પણ ક્રન્ચી લાગે છે. શિંગદાણાનું પ્રમાણ આમાં વધારે જ રાખવાનું આપણે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને જો તમારી છાશ ખાટી હોય તો તમે બે દાણા સુગરનો પણ યુઝ કરી શકો છો. સુગર ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવી હોય તો પણ કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં ખાવાના સોડા એડ કરીશું અને એક મિનિટ સરખી રીતે મિક્સ કરી લેશું. બેટરને આપણે સરખી રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ એક પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલનું પ્રમાણ તમે અહીંયા ઓછું રાખશો તો પણ આપણે કંઈ પ્રોબ્લેમ આવશે નહીં. અહીંયા મેં થ્રી ટેબલ સ્પૂન જેટલું જ ઓઇલ યુઝ કર્યું છે. ત્યારબાદ તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું.
ત્યારબાદ તેમાં કઢી પત્તા એડ કરીશું અને આપણે ક્રશ કરેલા લસણ મરચાંની પેસ્ટને એડ કરી દઈશું. ત્યારબાદ તમારી પાસે લીલું સૂકું મરચું હોય તો તેનો ઉપયોગ કરી શકો છો અને ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં તલ એડ કરીશું અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે ઢક્કણ ઢાંકી દઈશું, જેથી તલ ફૂટે તો આજુબાજુમાં કંઈ બગડે નહીં. ત્યારબાદ બેટરને આપણે એડ કરી દઈશું. બેટરને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણા લસણ મરચાંનો ટેસ્ટ હાંડવામાં બધી જગ્યાએ ફેલાઈ જાય. અહીંયા આપણે બેટરને સરખી રીતે મિક્સ કરવાનું છે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો બેટર સરખું મિક્સ નહીં કર્યું હોય તો આપણા હાંડવાનો ટેસ્ટ એટલો બધો મજેદાર આવશે નહીં. ત્યારબાદ તેને ધીમા આંચે આપણે દસથી પંદર મિનિટ કૂક થવા દેશું. વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું કે નીચે આપણે બળી ગયો છે કે નહીં. ત્યારબાદ તેને આ રીતે પ્લેટમાં કાઢીને પલટી લેશું, જેથી બંને બાજુ આપણો handvo ક્રિસ્પી થાય છે. બંને સાઈડ કૂક ના કરવો હોય તો બી તમારો handvo એકદમ ક્રિસ્પી જ બને છે. બને છે ને એકદમ મજેદાર, એકદમ પોચો રૂ જેવો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Subscribe my channel and join Cooking with Disha.
Wow!